સુરેન્દ્રનગરના સાંસદે વંદે ભારત ટ્રેનને welcome કર્યું. તો સોમનાથ સાબરમતી એક્સપ્રેસ ટ્રેન આજે સુરેન્દ્રનગર આવી પહોંચી હતી. તો માનનીય વડાપ્રધાને ગુજરાતની ભેટ આપી છે, ત્યારે સોમનાથ સુધીની વંદે માતરમ એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી. તો આજથી શુભ પ્રારંભ થઈ રહ્યો છે. તો સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન ઉપર આ ટ્રેન આવી પહોંચી હતી, ત્યારે સુરેન્દ્રનગરના લોકપ્રિય સાંસદ ચંદુભાઈ સિહોરા, પૂર્વ પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા, રેલવેના અધિકારીઓ સહિત ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. સાંસદ ચંદુભાઈ સિહોરાએ આ પ્રસંગે સુંદર વક્તવ્ય આપ્યું અને જણાવ્યું હતું કે આ ટ્રેનમાં બેસીને તમે સોમનાથ દાદાના દર્શન કરી શકશો, પવિત્ર તીર્થ સ્થાને પણ જોવા મળશે, એ પણ ઓછા સમયમાં અને ઓછી ટિકિટમાં. સુરેન્દ્રનગરની આ એક મોટી સુવિધા આપવામાં આવી છે અને રેલવેના સ્ટેશનો પણ સારા બની ગયા છે. આ તકે આપણે વડાપ્રધાનનો આભાર માનવો જોઈએ તેમ જણાવ્યું હતું. તો સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન જંકશન ઉપર ટ્રેન આવી ત્યારે સાંસદે લીલી ઝંડી દેખાડીને ટ્રેનને રોકવામાં આવી હતી અને ત્યારબાદ ટ્રેનને રવાના કરાઈ હતી. અને આ પ્રસંગે વઢવાણના ધારાસભ્ય તથા મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, Surendranagar.